પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડોક્ટર સાથે મારામારી કરનાર ઇસમને ગણતરીના કલાકોમાં પકડી પાડતી પાંડેસરા પોલીસ. ફરિયાદી શ્રી મનોજ પરમપ્રકાશ પ્રજાપતિ, ઉંમર વર્ષ 27, ધંધો ડોક્ટર, રહે પ્લોટ નંબર 368, શાંતિનિકેતન સોસાયટી, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા, સુરત શહેરનાઓએ ફરિયાદ આપેલ કે તારીખ 14/9/2025ના કલાક 18:20ના અરસામાં પાંડેસરા કૈલાશનગર ચોકડી કેએસબી ઓલિમ્પિયા કોમ્પ્લેક્સમાં ડ્રીમ ચિલ્ડ્રન એન્ડ જનરલ હોસ્પિટલમાં હાજર હતા. તે વખતે રાજકુમાર ઉર્ફે બાબા વિશ્વકર્માનો અમારી હોસ્પિટલમાં આવી મને ખોટી ખોટી સલાહ કેમ આપો છો તેમ કહી મને ગાળો આપી, ઝાપટો મારી અને મને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય વગેરે મુજબની ફરિયાદીશ્રીએ ફરિયાદ અત્રેના પાંડેસરા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025 બીએનએસ કલમ 115(2), 352, 351(2) મુજબના કામે આપતા ઉપરોક્ત નંબરથી ગુનો રજીસ્ટર્ડ થયેલ તારીખ 15/9/2025ના રોજ દાખલ કરવામાં આવેલ. સદર ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડવા પાંડેસરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ગઢવી સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.સી. જાદવ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.જી. ચાવડા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કે.જે. વસાવા તથા police sub inspector Shri DJ. Barot, surveillance સ્ટાફના પોલીસ માણસોની એક ટીમ બનાવી આરોપીની શોધમાં હતા. ત્યારે સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ માણસોએ તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમીના આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી રાજકુમાર રાજેન્દ્ર વિશ્વકર્મા, ઉંમર વર્ષ 30, ધંધો મજૂરી, રહે હાલ પ્લોટ નંબર 60, ભક્તિનગર વિભાગ 2, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા, સુરત શહેર, મૂળ વતન ગામ બલાટા, પોસ્ટ બરપુર, થાના મછલી શહેર, તહસીલ મછલી શહેર, જિલ્લા જોનપુર, ઉત્તર પ્રદેશનાને પકડી પાડી તેઓની વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.